દિવાળીપુરા સિનિયર સિટીઝન એસોસિએશન દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે સાંજે વડોદરાના દિવાળીપુરા ખાતે અવિચલ ઉદ્યાન દિવાળીપુરા સિનિયર સિટીઝન એસોસિએશનના 23મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ગુજરાતની થીમ પર ગરબા તથા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનમાં સ્વામી શ્રી સુવિજ્ઞાનંદજી મહારાજ, દીપ્તિબેન પંડ્યાનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા દિવાળીપુરામાં રહેતા વરિષ્ઠ નાગરિકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ કલાબેન પટેલ, ઉપપ્રમુખ હસમુખભાઈ શાહ, ઇન્દ્રવદન મહેતા, સહમંત્રી મહેન્દ્રભાઈ રાણા, પ્રવીણભાઈ મહેતા, કોષાધ્યક્ષ દિલીપભાઈ રાણા, પૂર્વ કાઉન્સિલર શકુંતલાબેન સોલંકી તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન્સ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપણો ઉપક્રમ બહુ સુંદર રીતે ચાલી રહ્યો છે.
અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની.
અને એમના આશીર્વાદ આ સંસ્થા ઉપર રહે એવી ઈચ્છા રાખું છું. એ પછી લોકલાડીલા.
ખૂબ સરસ. વિદ્યાબેન કનુભા સન્માનિત થાય છે.
તો આ નાટકમાં વિશેષતા એ બતાવે છે કે સાસુ અને વહુ, દીકરી એટલે પોતી અને દાદીમાં જે કાર્યમાં જોડા.
ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो।
માતૃશક્તિનો પ્રતીક એવા કલાબેન પૂજ્ય સ્વામીજીનું.
આંગણે નર નારી સૌ નમન કરે, નમન કરે. ધન્ય ધન્ય ગુજરાતની ધરા રે, ભોજન કરતા નવ કેષ્ટ ધરે રે જી, ભોજન કરતા નવ કેષ્ટ ધરે, ભોજન કરતા નવ કેષ્ટ ધરે.
શ્રી વડોદરાના રામકૃષ્ણ મિશનમાં કામગીરી કરી રહ્યા છે. ચેન્નાઈ અને બેલુર મઠના હેડક્વાર્ટર્સમાં તેઓએ કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટમાં સર્વિસ આપી હતી. આમ ઘણા વર્ષોનો તેઓનો બહોળો અનુભવ રામકૃષ્ણ મિશન માટેનો આપણને તેઓ શ્રી મારફત પ્રવચનમાં જાણવા મળશે.
રાજસ્થાનના મારા ભાઈ પણ જે આવીને ઉત્સાહથી અમારે કામ કરે છે એમને પણ આવકારું છું. અને છેવટે આપણી કે બધા કારોબારી સભ્યો જેમને ફરજ સોંપી છે એ સિવાયના બધા કારોબારી સભ્યો અહીંયા આવી જાય, બધાને પાછળ બેસા. હવે અમારા આમંત્રણને આપીને જુદી જુદી સંસ્થાઓના પ્રમુખ, મંત્રી
પરિચય આપશે, પણ એમનું સન્માન અશ્વિનભાઈ પટેલ, અશ્વિનભાઈ
પણ એ કેમ નથી આવી શકે એ પ્રશ્ન છે. એમનો ફોન પણ એંગેજ આવે છે.
આપણા પુરાણોમાં અશ્વિની કુમારો એમના નામો આવે છે. આપણી પાસે અશ્વિનભાઈ પણ છે. જો આપણા બધા કેવા સરસ સંસ્કાર પૂર્ણ આપણે એ જો લોકોએ જે બલિદાન આપ્યું છે તેઓને ફરીવાર યાદ કરીએ.
અમારો દિવાળીપુરા સિનિયર સિટીઝન એન્યુઅલ ડે છે, વાર્ષિક ઉત્સવ છે અને અમે દર વર્ષે કરતા આવ્યા છે. આજે અમે અહીં આગળ અમારા દિવાળીપુરા સિનિયર હરોજ મળે છે દર શુક્રવારે અને ત્યાં જ અમે દિવાળીપુરા ગાર્ડનમાં પ્રોગ્રામ રાખ્યો છે અને અમે આખો વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યા છે ને એમાં અમે ગુજરાતની થીમ લીધી છે. ગુજરાતની થીમ પર ગરબો છે, ગુજરાતના એના બધા કેરેક્ટર અમે ઊભા કર્યા છે, સાથે નાટક છે, સાથે આપણે સમૂહ ગીત છે, એ પણ અમે ગુજરાતના થીમ પર જ લીધું છે. અને ગાંધી બાપુ બનાવ્યા છે, સરદાર બાપુ બનાવ્યા છે. આ બધા કેરેક્ટર સાથે અમે આ ખૂબ સારી રીતે આખા પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને ખૂબ સારી રીતે આ પ્રોગ્રામ અમે ઉત્સાહથી ઉજવી રહ્યા છીએ.
આજનો દિવસ એટલે અમારા માટે તો ખૂબ જ આનંદનો દિવસ છે. થોડીક તકલીફ પડી છતાં પણ અમારે બહુ સરસ વ્યવસ્થા થઈ ગઈ છે. બીજું કે આજના કાર્યક્રમમાં અમે ગુજરાત સ્થાપના દિનનું ધ્યાનમાં રાખીને નાટક ને ગરબો ને બધું એને ધ્યાનમાં રાખીને કર્યું છે અને બહેનો પણ બહુ સરસ તૈયાર થઈ છે. તમે જોશો તો તમને પણ ખૂબ જ આનંદ આવશે કે આવો કાર્યક્રમ કદાચ બીજે નહીં જોયો હોય. અને અમારા બધા સભ્યોએ ને અમારા કારોબારી સભ્યોએ ખૂબ જ મહેનત કરી છે અને બહુ સરસ કર્યું છે. અને આ પાત્રમાં ગાંધીજીને સરદાર પણ છે, એટલે બહુ સરસ લાગશે. તમે ગાંધીજીને જોશો તો તમને એકદમ ગાંધીજી લાગશે. અને દર વર્ષે અમે કાર્યક્રમ કરીએ છીએ અને દર વખતે અમે નવી નવી થીમ એમાં લેતા હોઈએ છીએ. અને આ વખતની અમારી ગુજરાત સ્થાપના દિનની થીમ છે ખૂબ જ સરસ, ખૂબ જ સરસ ભજવાશે. અને સ્વામીજી આવ્યા ને એમણે પણ જે સંદેશો આપ્યો એ ખૂબ જ સરસ આપ્યો બધાને. હા.
ખૂબ ઝડપથી ગરબાની રજૂઆત.
दिवालीपुरा सीनियर सिटीजन एसोसिएशन द्वारा ये कार्यक्रम का आयोजन किया गया है, उसमें सम्मिलित होने के लिए, उपस्थित होने के लिए हम सहृदय सबका आभार मानते हैं, आभार प्रकट करते हैं।
મારું મન મોહી ગયું. ગાયક છે સંસ્થાની બહેનો.
આમાં તો રોટલો
एवं इस विशेष रूप से सीनियर सिटीजन को एक ऐसा अवसर मिलता है जो स्वयं से बात कर सकते हैं।
કાંતાબેન આવ્યા જ હશે. આવ્યા છે ને
इस अवसर में ये सभी सीनियर सिटीजन बड़े आनंदपूर्वक हर्षोल्लास के साथ इस कार्यक्रम की पूरी रूपरेखा देखने के बाद ऐसा लगता है कि ये सीनियर सिटीजन नहीं है, अभी यंग ओल्ड है ये।
એ રોટલા ચાલે.
और इस कार्यक्रम में उपस्थित रहने के लिए सभी महानुभावों का, पूरी कमेटी का धन्यवाद एवं सभी को शुभकामनाएं कि ऐसे ही कार्यक्रम करते रहे और आनंदित होते रहे।